માતા દ્વારા આપણને જે પ્રેમ મળે છે તે જોઈને આ વિશ્વાસ કરવો સહેલું છે કે આપણી પાસે માતા છે આ રીતે જ પરિવારનું નિર્માણ થવું જોઈએ જ્યારે મેં પહેલીવાર માતા પરમેશ્વર વિશે સાંભળ્યું તો તે ચોક્કસપણે સિયોનમાં હતું સિયોન પહેલા મેં ક્યારેય પણ માતા પરમેશ્વર વિશે સાંભળ્યું ન હતું હું ક્યારેય માતા વિશે વિચારતી પણ ન હતી ભલે મારી એક માતા છે અને હું મારી માતાને પ્રેમ કરું છું પણ હું ક્યારે આ વાતને જોડતી ન હતી કે માતા પરમેશ્વર હોવા જોઈએ તેથી જ્યારે મેં માતા વિશે અભ્યાસ કર્યો તો મને યાદ છે કે જોશુઆ જીપસાનીમે એકવાર મને પૂછ્યું હતું માતા પરમેશ્વરના અસ્તિત્વ પર તમને કેમ વિશ્વાસ છે અને મને સારી રીતે યાદ છે અને મારો જવાબ ખૂબ સ્પષ્ટ ખૂબ સીધો હતો મેં તેમને કહ્યું કે જો ખ્રિસ્ત આન સાંગ હોંગ આપણને શીખવે છે અને માતા બતાવે છે તો માતા છે જો ખ્રિસ્ત આન સાંગ હોંગે આપણને કહ્યું કે આપણી માતા છે કે તે આપણી માતા છે તો ચોક્કસ તે આપણી માતા છે કેમ કે જેમ હું સાબાત અંજીરી મેલખી એક સર્વ અભ્યાસ દાનિયેલ ની ભવિષ્યવાણી પર વિશ્વાસ કરું છું તેમ માતા પર વિશ્વાસ ન કરવો અશક્ય છે કેમ કે આ બધી શિક્ષા કોની પાસેથી આવે છે ખ્રિસ્ત આન સાંગ હોંગ અને માત્ર એટલું જ નહીં પણ માતાએ બાઇબલ ભવિષ્યવાણીઓને પણ પૂરી કરી છે તેથી જે રીતે પિતા ખ્રિસ્ત આન સાંગ હોંગ ઘણી ભવિષ્યવાણીઓને પૂરી કરે છે તેમ માતાએ પણ ભવિષ્યવાણી પૂરી કરી છે અને માતા દ્વારા આપણને જે પ્રેમ મળે છે તે જોઈને આ વિશ્વાસ કરવો સહેલું છે કે આપણી પાસે માતા છે અને અલબત્તા રીતે જ પરિવારનું નિર્માણ થવું જોઈએ આ એક એવી શિક્ષા નથી જેના પર તમારે વધારે વિચારવું પડે પિતા અને માતાનો આભાર જ્યારે અભ્યાસ કર્યો તો મારા માટે આ કરવું સહેલું હતું કેમ કે શિક્ષા પિતા તરફથી આવી હતી કે પિતા જ તે છે જેમણે આપણને કહ્યું કે આપણી પાસે માતા છે અને આપણને બાઇબલમાં બતાવ્યું પણ આપણી શારીરિક માતાઓને પણ જોતા માનવું સહેલું બનાવે છે કે નિશ્ચિત રૂપથી આપણી પાસે માતા છે જ્યારે હું સિયોનમાં આવી તો મે તરત જ પહેલાના ચર્ચ અને સિયોન વચ્ચે ઘણા તફાવતો જોયા મને સૌથી વધારે આશ્ચર્યજનક કરનાર વસ્તુઓમાંથી એક પ્રેમ હતી ચર્ચમાં બહેનો ભાઈઓ અને સંગઠનના સ્તરને જોઈને સિયોનમાં પ્રેમ એક એવી વસ્તુ છે જે તમે પહેલીવાર સિયોનમાં પ્રવેશ કરીને મહેસૂસ કરો છો the level of organization in the church. ત્યાં લોકો રસોઈ કરે છે લોકો સફાઈ કરે છે કોઈ ફરિયાદ નથી કરતું સિયોન માં શુદ્ધ પ્રેમ છે મને આઘાત લાગ્યો કેમ કે મારા પહેલાના ચર્ચમાં આમાંથી કોઈ પણ અસ્તિત્વમાં ન હતું લોકો એકજૂટ નથી લોકો એકબીજાની કાળજી નથી રાખતા તેથી સિયોનના સંગઠનથી મને આશ્ચર્ય થયું અને માત્ર એટલું જ નહીં પ્રેમ શુદ્ધ છે કોઈ પણ જે સિયોન માં જાય છે તેઓ કરી શકે છે છે કે તે તેઓ જોઈ શકે છે કે આ જગ્યા અલગ છે જ્યારે હું કોરિયા આવી એકતા અને પ્રેમનું સ્તર તે બીજા કોઈ ગ્રહથી હતું તે આ પૃથ્વી થી ન હતું સભ્યો તમારી સાથે જે રીતે વર્તે છે હંમેશા હસતા હસતા તમારી સેવા કરે છે પ્રેમ દરેક જગ્યાએ વહે છે તમે તેને ભોજનમાં મહેસૂસ કરી શકો છો તેથી હું મારા સિયોન માં પહેલાથી જ આશ્ચર્ય ચકિત થઈ હતી પરંતુ જયારે હું અહીં આવી તો મેં સેવાનું એક બીજું સ્તર જોયું જો હું વિચારી રહી હતી કે સભ્યોની સેવા સેવા કેવી કેવી રીતે રીતે કરવી કરવી લોકોની તો આ તે ઉપરની રીત છે જે હું વિચારી રહી હતી કે સભ્યોની સેવા કેવી રીતે કરવી કોરિયામાં સભ્યો જે રીતે ભાઈઓ અને બહેનોની સેવા કરે છે જે પ્રેમ તેઓ આપણને બતાવે છે તે બધુ માતા જે સ્ત્રોત છે જે સેવા કરે છે પ્રાપ્ત કરે છે ખૂબ અદભુત તેથી હું ખૂબ આભારી છું કેમ કે તેનાથી મારા કામમાં મારા ઘરમાં મારા પાડોશીમાં મારી આજુબાજુના લોકો સાથે વ્યવહાર કરવાની રીત પણ બદલાઈ ગઈ છે અને અલબત્ત સભ્યો જે રીતે પ્રેમની સેવા કરે છે તે જોતા મેં કોરિયા આવીને જે શીખ્યું તે બધું જતેથી હું જ્યાં પણ જાઉં છું તેને સામેલ કરવાનો પ્રયત્ન કરું છું તેથી હું ખરેખર માતાના હૃદયમાં ઘણી ખુશી લાવવાની આશા કરું છું જે તે હંમેશા કરવા માટે કહે છે જે પ્રેમાળ ભાઈઓ અને બહેનોને શોધવાનું છે અને આપણે બધા જાણીએ છીએ કે આ પ્રેમ ક્યાંથી આવે છે કેમ કે પ્રેમનો સ્ત્રોત આપણી સાથે છે તે આપણી સ્વર્ગીય માતા છે તેમણે માત્ર પોતાને આ જોવાની તક આપવી પડશે કે બાઇબલની ભવિષ્યવાણી કેવી રીતે પૂરી થઈ છે અને આપણું ચર્ચ એકમાત્ર એવું ચર્ચ છે જેની પાસે સંપૂર્ણ સત્ય છે કેમ કે પરમેશ્વર પોતે પૃથ્વી પર આવ્યા છે અને તેઓ જ આપણને શીખવે છે જેમણે આપણને એવું સત્ય કહ્યું જે કોઈ શીખવી શકતું નથી તેથી વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડ સિવાય પૃથ્વી પર કોઈ બીજી સંસ્થા નથી જે તમને શીખવી શકે કે સ્વર્ગ કેવી રીતે જવું કેવી રીતે ઉદ્ધાર પ્રાપ્ત કરવો આ તે વસ્તુ છે જેને શ્રીમંત લોકો શોધી રહ્યા છે અને હું તે લોકોને કહીશ જે સિયોનમાં નથી અને હજુ પણ સિયોન માં આવવા કે ન આવવા માટે લડી રહ્યા છે જો તેઓ ખરેખર માં ઉદ્ધાર પામી ને સ્વર્ગ જવા ઈચ્છે છે તો માત્ર એક જ જગ્યા છે જ્યાંથી તેઓ ઉદ્ધાર પ્રાપ્ત કરી શકે છે આ સિયોન માં છે આ વર્લ્ડ મિશન સોસાયટી ચર્ચ ઓફ ગોડ માં છે કેમ કે ત્યાં આપણી પાસે સર્વશક્તિમાન પરમેશ્વર છે બધા આકાશ અને પૃથ્વી ના નિર્માતા ત્યાં છે અને એકમાત્ર સત્ય જે આપણને બચાવી શકે છે માત્ર સિયોન થી આવે છે